નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાત સ્ટેમ ક્વિઝ 4.0ની અંદર કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું અને રજીસ્ટ્રેશન કર્યા બાદ કઈ રીતે ક્વિઝ રમવી તે વિશેની વાત કરવાના છીએ. રજિસ્ટ્રેશનની વાત કરીએ એ પહેલાં STEM ક્વિઝ વિશેની થોડી તમને ઉપરછલ્લી માહિતી આપી દઉં. તો STEM ક્વિઝ શું છે? તે STEM ક્વિઝ ગુજકોસ્ટ ગાંધીનગર દ્વારા દર વર્ષે લેવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત ક્ષેત્રે પોતાની સિદ્ધિઓ કેળવે અને પોતાની જ્ઞાનની અંદર વધારો કરી શકે. હવે વાત કરીએ તો આ ક્વિઝ કોણ આપી શકે? તો આ ક્વિઝ ગુજરાતની અંદર અભ્યાસ કરતા ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓ આપી શકે. એટલે કે કોઈ પણ બોર્ડ હોય અથવા તો કોઈ પણ માધ્યમ હોય, જેની અંદર ધોરણ 9થી 12ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ ક્વિઝની અંદર ભાગ લઈ શકશે અને જેની અંદર કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો નથી. એટલે કે આ ક્વિઝની અંદર તમારે ભાગ લેવો હોય તો તે ફ્રીમાં છે, કોઈ પણ પ્રકારનો તમારે ચાર્જ આપવાનો રહેતો નથી. હવે વાત કરીએ કે આ ક્વિઝની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ ક્વિઝની અંદર વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતના લગતા જ પ્રશ્નો પૂછવામાં આવે છે અને જેનું માધ્યમ આપણને બે પ્રકારનું રહેશે, ગુજરાતી અને અંગ્રેજી. જો તમારે ગુજરાતી અંદર પરીક્ષા આપવી હોય તો ગુજરાતી મીડિયમ સિલેક્ટ કરવાનું અને અંગ્રેજીની અંદર આપવું હોય તો અંગ્રેજી માધ્યમ સિલેક્ટ કરવાનું રહેશે. આ સ્પર્ધા અંતર્ગત વિદ્યાર્થીઓને laptop, tablet, telescope, robokit, drone વગેરે જેવા 2 કરોડના ઇનામો આપવામાં આવે છે. તે ઉપરાંત વિજેતા વિદ્યાર્થીઓને NFSU boot, Science City, ISRO, DRDO, BARC વગેરે જેવા સ્થળોએ નિઃશુલ્ક મુલાકાત ગોઠવવામાં પણ આવે છે. આ ક્વિઝની અંદર ઓનલાઇન રજીસ્ટ્રેશન કરવા માટેની અંતિમ તારીખ છે 30/10/2025. તો આ ક્વિઝની અંદર રજીસ્ટ્રેશન કરવા માટે તમને આ લિંક આપીને તેના પર ક્લિક કરી અને તમારે લિંક ઓપન કરી દેવાની રહેશે. એટલે આ રીતે રજીસ્ટ્રેશન ફોર્મ ખુલશે, જેની અંદર ઉપર તમને જોવા મળશે STEM ક્વિઝ 4.0 અથવા તો 4.0 અને નીચે તમને રજીસ્ટ્રેશન ફોર્મ આપેલું હશે. તો ફોર્મની અંદર વાત કરીએ તો ફર્સ્ટ નેમ, અહીંયા તમારું નામ લખવાનું છે, મિડલ નેમની અંદર તમારું મિડલ નેમ લખવાનું અને લાસ્ટ નેમની અંદર તમારી અટક લખવાની રહેશે. અને અહીંયા તમારી જન્મ તારીખ, અહીંયાથી તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું, અહીંયા તમારે મોબાઈલ નંબર લખવાનો રહેશે. અહીંયા મોબાઈલ નંબર તમે ફક્ત એક જ વાર યુઝ કરી શકશો, એટલે કે એક વિદ્યાર્થીએ એ મોબાઈલ નંબરથી રજીસ્ટ્રેશન કરી દીધું તો બીજો વિદ્યાર્થી એ મોબાઈલ નંબરથી રજીસ્ટ્રેશન કરી શકશે નહીં. અહીંયા તમારે ઈમેલ લખવાનું રહેશે, જે ફરજિયાત નથી. અહીંયા વિદ્યાર્થીએ પોતાનો ફોટો અપલોડ કરવાનો રહેશે, તે પણ ફરજિયાત નથી. અહીંયાથી તમારે ક્વિઝનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયાથી તમારે લેવલ સિલેક્ટ કરવાનું રહેશે. તો લેવલ અહીંયા તમને બે પ્રકારનું આપેલું છે. અહીંયા તમે ક્લિક કરશો ને તો જોઈ શકો છો તમે, લેવલ આપણને બે પ્રકારનું આપેલું છે, જુનિયર લેવલ અને સિનિયર લેવલ. તો જુનિયર લેવલની અંદર ધોરણ 9 અને 10 માટે છે અને સિનિયર લેવલ ધોરણ 11 અને 12 માટે છે. તો એ પ્રમાણે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે.
ત્યારબાદ અહીંયાથી તમારે તમારું ધોરણ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમારે તમારી શાળાનું નામ લખવાનું રહેશે. અહીંયાથી તમારે શાળાનો ઇન્ડેક્સ નંબર લખવાનો રહેશે. જો તમને યાદ હોય તો લખવાનું, ના યાદ હોય તો લખવાની જરૂર નથી. અહીંયા તમારે તમારી શાળાનું એડ્રેસ લખવાનું રહેશે. અહીંયાથી શાળાનું બોર્ડ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયાથી શાળાનું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયાથી આપણે શાળાનું રાજ્ય ગુજરાત સિલેક્ટ કરીશું. ગુજરાત તમે સિલેક્ટ કરશો એટલે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, ડિસ્ટ્રિક્ટ અને તાલુકો. તો ત્યાંથી તમારે તમારું શાળાનો તાલુકો અને શાળાનો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયાથી સબમિટ પર ક્લિક કરવાની રહેશે. બધી માહિતી ભરી અને તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન સફળતાપૂર્વક સેન્ડ થઈ જશે અને આ રીતે તમને ડિસ્પ્લે પર મેસેજ જોવા મળશે કે "Registration complete successfully, please check your register email ID અથવા તો મોબાઈલ નંબર." એની અંદર તમારો યુઝર આઈડી અને પાસવર્ડ તમને મળેલો જોવા મળશે. એટલે કે તમારા જે રજિસ્ટર મોબાઈલ નંબર હતો ને, એના પર તમને યુઝર આઈડી અને પાસવર્ડ મળશે. અહીંયાથી ઓકે કરી લેવાનું તમારે. અહીંયા ટેક્સ્ટ મેસેજની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા યુઝર નેમ અને પાસવર્ડ આપી દીધેલો છે, જે લખી અને તમારે લોગિન કરવાનું રહેશે અને લોગિન કરી અને તમારે ક્વિઝ આપવાની રહેશે. અને અહીંયા તમને તેની લિંક પણ આપેલી છે, તેના પર તમે ક્લિક કરી અને યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરી અને રજીસ્ટ્રેશન કરી શકશો. તો સ્ટીમ ક્વિઝની અંદર રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરી. હજુ અત્યારે ક્વિઝ રમવાનું ચાલુ થયું નહીં. અત્યારે ફક્ત 30 તારીખ સુધી રજીસ્ટ્રેશન જ ચાલુ છે. રજીસ્ટ્રેશન પૂરું થશે ત્યારબાદ ક્વિઝ ચાલુ થશે. તો તે વિશેની વાત આપણે ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું.